મારો રોમ મજા કરશે, ખૂબ મજા. મફા બુઆ આનંદ નો વાઘ સદાય આનંદ નો વાગશી. પછી વેળાએ જેવું કરમ કરો એવું ભોગવવું પડે છે. અત્યારે મફા બુઆ હડકમયના ભાવે આવ્યો છે તો શું જેનો જેવો ભાવ લઈને આવે છે હડકમય પાર પાડશે. અત્યારે એ બોલે ને એનો સમય બોલે ને એ બનાવે એ જ બને, બીજું ના બને. પછી ભાઈ મોટિયાળું ખૂબ મજા કરજો. પણ હું માતા તો એમ કહું છું કે જો એ કાળા પોણી કરતા હોય છેટા રહેજો. એટલે કાળા પોણી તમે નહીં કરો, તમારા ઘરે એટલો ત્રાસ ઓછો થાય ને તોય મજા થઈ જાય. હું માતા તો બારે ને ચારે પીવા વાળી માતા છું.
તમે મેલ્યા ને પાછા આલ્યા બધા.
લાવો તમે શું પીવો, હું પીવું. હું માતા તો એમ કહું છું મને નહીં સડતો, મારે નહીં જોતા, તો તમે ચમ કરા પીવો છો ભલા. હજી તમે વેળાએ ચોય સોટો પાણી કરતા કાઢી નાખજો તો ઘરે તમારા મા બાપ ખુશીથી રોટલો ખાય, તમારે પેઢીએ કોઈ દાડો ખાવા નહીં આવે.
લ્યો આ વીસ રૂપિયા મેલો રે આમાં.
નકે બારી રહીને ઘરે વતેડા બાળશો તો ચોય મજા છે નહીં, થતી એ નહીં.
હે, બધા આલ્યા મને આ વીસ રૂપિયા આમાં મેલો રે.
એટલે ભાઈ વેળાએ આનંદ મફા બુઆ, હું તો વેળાએ હડકમાઈની ઓળખાણ રાખવા વાળી માતા છું. હું દાદાના વત્રીસાની માતા છું. સમય જોગડ્યું જતું રહ્યું. અત્યારે વેળાએ આનંદનો પૂરો લઈને બેઠી છું અને આનંદ કરું છું ને આજે હડકમાઈના પાડે અડું છું. અને વેળાએ મફા બુઆ જોઈ ભાખરી નમવા જીતી નહીં, નમવા જતી એ નહીં. એ ઢોલી હતા હું વેળાએ માતા.
હો હે મારા ચામડાને સેવડાઓ મારે તારે મોજડી, મારા ચામડાને સેવડાઓ જહો તારે મોજડી.
મફા બુઆ ગાદી ઉપર બેહું એટલે વધનું બોલતા આવડતું નહીં. મારું રોમ કેવરાવે એટલું જ પૂછું, વધનું બોલે ઢોળાઈ જાય. ભાવતું ભાવતું.